સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પ્રકરણ નંબર વીસ, સ્ટેચ્યૂ રમવાની મજા, જેના સર્જક છે અનિલ જોશી. આમ તો કવિ તરીકે ખૂબ ખ્યાતનામ. આજે એમનો આ લલિત નિબંધનો અભ્યાસ આપણે કરીશું. સ્ટેચ્યૂ આ શબ્દ સાંભળતા જ આપણે આપણું બાળપણ આપણી સમક્ષ ક્ષણભર માટે આપણી સમક્ષ ખડું થઈ જાય. અલબત્ત આ રમતને મને નથી લાગતું કે કોઈ ઉંમર સાથે નિસ્બત હોય, ગમે ત્યારે આ રમતની મજા લૂંટી શકાય. આ લલિત નિબંધમાં તેમનો એક મિત્ર ઝીણો ભરવાડ એ ખૂબ કાબેલ હોશિયાર હતો આ રમતમાં. તે સ્ટેચ્યુ કહીને સૌ કોઈને થીજાવી દેતો, પણ એને કોઈ થીજાવી શકતું નહીં. એક દિવસ અચાનક આ ઝીણો વીજળીના થાંભલા સાથે સ્ટેચ્યુ થઈ ગયો. ઈશ્વર એના જેવા જ આ રમતમાં કાબેલ હતા, એટલે એની પાસે ઝીણાનું કશું ચાલ્યું નહીં એમ કહી શકાય. લેખકે આ પ્રસંગમાંથી એક પરમ સત્ય તારવ્યું છે, વાસ્તવિક સત્ય જીવન સમક્ષ તારવ્યું કે જીવનની રમતમાં ખેલદિલી દાખવી અને આનંદ મેળવી લેવો. રમત છે ને એ વાસ્તવમાં ખેલદિલીથી રમાવવી જોઈએ અને એનામાં આનંદ એ પ્રમુખ હોવું જોઈએ. એવો આ સારાંશ આ લલિત નિબંધમાંથી પણ મળી રહે છે. મિત્રો, સીધા હવે આ નિબંધની મજા માણીએ. વર્ષો પછી ગામની શેરીમાં પગ મૂક્યો ત્યારે આખી એ શેરી હું સાવ અજાણ્યો હું એમ મને તાકી રહી હતી. ઘણા વર્ષો પછી એ શેરી એટલે કે ગલીમાં એ પગ મૂકે છે, એટલે દાખલ પગ મૂકવો એટલે દાખલ થાય છે, ત્યારે એ શેરીથી જાણે હું સાવ અજાણ્યો હોઉં એમ મને સૌ તાકી રહ્યા, એકી નજરે બધા જોઈ રહ્યા. ડંકી પાસે પાણી ચૂંથતા છોકરાઓ, ડંકી એટલે જે પાણી ખેંચવાનો જે પંપ આવે, હજુ ગામડાઓમાં ઘણી બધી જગ્યાએ જોવા મળતો હોય છે, એ પાણી ચૂંથતા ત્યાં છબછબિયા કરતા એ બાળકો, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય જે છાણના લોંદા હોય તે, અને ગોબર જેને કહીએ છે, જૂની ગટરોનો કાઢ ખાધેલા ઢાંકણા, ગટરોના જે ઢાંકણા હોય તે, અગાશી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, ઉડતી સમડી, સમડી પક્ષી, આ બધા જ મને શ્વાસની માફક વળગી પડ્યા, ઘેરી વળ્યા એમ. પણ આજે એમાંનું કોઈ મને ઓળખતું નથી. મારા શૈશવનું આઈડેન્ટિટી કાર્ડ બતાવું તો મારી શેરી મને ઓળખવા તૈયાર નથી. હું એને ઓળખપત્ર બતાવું ને તો પણ મને કદાચ મારી શેરી એ ઓળખવા તૈયાર નથી. આ શેરીવટો જોઈને હું ખૂબ વિહ્વળ થઈ જાઉં છું કે આ જે બાળપણની આ શેરીનું જે ઓઝલ છે એ જોઈને હું ખુદ વ્યાકુળ બની જાઉં છું. પણ વીતેલા સમયમાં હું કેમે કરી પાછો ફરી શકતો નથી, કારણ કે જે છૂટી જાય છે, ચાલ્યું જાય છે, એને પાછું મેળવી શકાતું નથી, લઈ શકાતું નથી, ત્યાં સુધી પહોંચી શકાતું નથી. આંખમાં એ મકાનો ઠાંસી ઠાંસીને ભરી લઉં કે પછી શેરીને શ્વાસમાં લઈ ફેફસામાં ભરી લઉં એવી તીવ્ર ઈચ્છા થઈ આવે છે, પણ હું કશું કરી શકતો નથી. મારી શેરીમાં ભૂતકાળના જળ થીજી ગયા છે કે જાણે એ ભૂતકાળની માત્ર સ્મૃતિઓ હવે સચવાઈ રહી છે. સાંજ પડતા હું એકડિયા બગડિયા ગૂંથતો હતો. એ તાલુકા શાળાના કમ્પાઉન્ડમાં કોઈ ખબર ન પડે એ રીતે પગ મૂકું છું. જ્યારે બાળપણ યાદ આવે છે, સ્લેટમાં, પાર્ટીમાં, કાળું પાટિયું હોય એનામાં આપણે જે એકડા બગડા ગૂંથતા એ દિવસો યાદ કરતા એ એના પરિસરમાં જાણે કોઈ ન હોય એ રીતે પહોંચી જાય છે. એ શાળાનું મકાન હજી એવું ને એવું રહ્યું છે, જેમ છે એવું ને એવું એમ છે. રિસેસમાં અમે પાણી પીવા જતા એ પાણીની ઓરડીની જગ્યાએ મોટું મકાન બંધાઈ ગયું છે. શાળાના પગથિયા પાસેની ભીંતનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા. દિવાલમાં ઘસવામાં આવે અને અણી નીકળી જાય. એ ભીંત એવી ને એવી સચવાઈ રહી છે. આજે એ ભીંતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકારના નમૂના જેવો લાગે છે. ઘસાઈ ઘસાઈને ઘાટ આખે જાણે એક નવો ઘાટ ઉપસી આવ્યો એવું લાગે છે. હું એ ભીંતને હાથ ફેરવવા જાઉં છું ત્યારે મારી આખી બારાખડી ખડબડી ઉઠે છે. હમ જ્યારે આખી જે ઉપર નીચેથી લઈ ને મારી બારાક્ષડી મને યાદ આવી જાય છે. કક્કો ઊંધો ચત્તો થઈ જાય છે. જે બારાક્ષડી શીખ્યા એ કક્કો ક ક કા કી કુ કે એ પણ ઊંધું જતું થઈ જાય છે. સાંજના ઉતરતા અંધારામાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું ત્યારે કોઈ મનમાં બોલને તોય મોટા અવાજે સાંભળી શકાય એવું શૂન્યતાથી હું આખો ભરાઈ જાઉં છું. હમ આખો ખાલીપો, એક પ્રકારનો ખાલીપો અનુભવું છું, એક પ્રકારની અધુરાશ અનુભવું છું. વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાના રંગ બનાવતા જોઉં છું ત્યારે વસંત ઋતુનું આછું લખું લખું મારા શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થાય છે.
લખું લખું એટલે એવી પાતળી એવી ધ્રુજારી મને થઈ જાય છે. પાંડુ જેવો, પાંડુ એટલે પાંડવના પિતા પાંડુ રાજા, પાંડુ જેવો હું કેસુડાને અડકવા જાઉં છું. પેલા કેસુડા એટલે જે કેસરી રંગના થતા ફૂલને પણ અડકી શકતો નથી. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી જશે તો, એવી બીકથી થથરીને હું એક ઢાળિયામાં ભરાઈ જાઉં છું. એક ઢાળિયું એટલે કે એક પ્રકારનું છાપરાવાળું હોય, ઢળતા છાપરાવાળું, એના નીચે ઓસરી જેવું માહોલ પ્રકાર હોય, ત્યાં હું ભરાઈ જાઉં છું. એ એક ઢાળિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરી જોઉં છું. પેલું નાનકડું ગોખલું હોય શું બાળપણ શેરી, પેલું એક ઢાળી હોય એની અંદર નાનકડું એવું બાકોરું જે ગોખલા જેવું હોય, એમાંથી જેટલી શેરી દેખાય એટલું જોવું, કેમ કે નહીં તો ડર લાગે છે કે કોઈ મને આ કેસુડાના રંગોથી રંગી જશે તો. ત્યારે મને એવું લાગે છે શેરી બદલાઈ નથી પણ હું બદલાઈ ગયો છું. જ્યારે આ ગોખલામાંથી જોઉં છું ત્યારે શૈશવની ઉછળકૂદ કુદરતી હતી, જે બાળપણમાં જે થતી જે ધાંધલ ધમાલ એ કુદરતી રીતે જ આવી. હવે ઉછળકૂદ મારે પરફોર્મ કરવી પડે છે, એના માટે તો નૃત્ય અભિનય કરવા પડે છે. હવે મોટા થતા શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડ્યું, પણ એ શૈશવની ઉડી ગયેલા પતંગિયા કોઈ વાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે. એ ચશ્માના કાચ ઉપર આવીને બેસી જવું એટલે કે એને પાછું એ દિવસો એને યાદ આવી જાય છે પાછા એના બાળપણના. ત્યારે મારા ચશ્મા ઓગળીને રેલાઈ જાય છે, એટલે કે મારા શૈશવના સંસ્મરણો પાછા મને ઘેરી વળે છે એ સમયે. સાલ્વાદોર ડાલી એ બહુ જ સ્પેનનો એક પ્રસિદ્ધ ચિત્રકાર છે, જેનું નામ સાલ્વાડોર ડાલી. સાલ્વાડોર ડાલીએ જેમ ઓગળતી ઘડિયાળોનું ચિત્ર દોર્યું એમ ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું પણ મને મન થાય છે. એટલે કે મારા એ બાળપણને માણવાનું, એ બાળપણની સાથે પાછું ભળી જવાનું એ એક અવસર, એક મોકો એ શોધી લઉં છું અને એની સાથે એ બાળપણ સાથે ભળી જવાનું મને મન થાય છે. હજુ આ નિબંધ ખાસો એવો બાકી રહે છે, એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. Thank you.